40થી 45 સંતોએ આ પરિક્રમાને કોઈ પણ પ્રકારે બંધ ન રહીએ કે અમે પોતે પણ ત્યાં હાલી શકતા નથી અને જ્યારે બાળકોને
તમે જોઈ શકો છો, આવી રીતના અત્યારનો કંઈક નજારો છે.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય ગિરનારી. મિત્રો, સ્વાગત છે તમારું ગિરનારની લીલી પરિક્રમા 2025ના વિડીયોમાં. તો સૌથી પહેલાં તો 2025ની લીલી પરિક્રમાની વાત કરીએ ને તો આમ તો વરસાદી વાતાવરણના કારણે, કેમ કે 3-4 દિવસથી આ વરસાદ ચાલુ હતો ને, એટલા માટે આ વર્ષે પરિક્રમા ફક્ત સાધુ સંતો માટે કરવામાં આવે એવી તંત્ર દ્વારા પરમિશન મળેલી હતી. અને અત્યારે તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે વિડીયો આપણા મિત્રો લીલી પરિક્રમામાં દર વર્ષે સેવામાં જતા હોય છે, તેની પાસેથી વિડીયો આપણે લીધેલા છે. તો આ વિડીયો આપણને મોકલનાર ભાવેશભાઈ, રાશિલભાઈ અને દિલીપભાઈ પાસેથી આ વિડીયો આપણને મળ્યા છે. તો આ ત્રણેય ભાઈઓ માટે સૌથી પહેલાં તો કોમેન્ટ બોક્સમાં જય ગિરનારી લખી નાખજો અને ચાલો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ.
સાસ કરવી પડે મારા ભાઈ. અંદર કરો ખતરો વહી જાય તો જ બકે તમને.
નો કરવા દે.
દિવસમાં કરવા અટાણે નો કરવા દે.
નહીં, નો. સોમાં નો કરવા દે. નહીં, આવું વાતાવરણ ક્લિયર હોય, રસ્તો ટુ વ્હીલ હાલે એવું હોય તો.
આ લોકોને કંઈ તકલીફ પડે એના માટે તંત્રએ ખૂબ સારો નિર્ણય લીધી છે, ખૂબ સરાહનીય કામ કર્યું છે. કારણ કે અમે પોતે પણ ત્યાં હાલી શકતા નથી અને જ્યારે બાળકોને વૃદ્ધો આવે અને એની અંદર ઈજા થાય અને કોઈ પડે, કોઈના હાથ ભાંગી જાય, કોઈના પગ ભાંગી જાય, આવી પરિસ્થિતિ બને તો એના કરતાં જે તંત્રએ નિર્ણય લીધી છે ખૂબ સરાહનીય નિર્ણય છે. હું જૂનાગઢના જે સાધુ સંતો છે એમને પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે તંત્રના સાથ આપ્યા છે. આ તંત્ર એકદમ ચોકસાઈથી ખૂબ સારું કામ કર્યું છે. ફોરેસ્ટ વિભાગના અને અન્ય અમારા જે પોલીસની ટીમ છે, ધાંધલિયા સાહેબ સાથે સાથે હતા, અન્ય ઘણી બધી ટીમો સાથે સાથે હતી અને કોઈ પણ પ્રકારનું ઘટના ના ઘટે એના માટે તંત્રએ ખૂબ સારું આમ કામ કર્યું છે. આજરોજ જ્યારે પરિક્રમા ચાલુ થઈ એટલે 40થી 45 સંતોએ આ પરિક્રમાને કોઈ પણ પ્રકારે બંધ ન રહીએ અને એક એક સાધુ એક એક લાખ માણસોના પ્રતિનિધિત્વ કરતા હતા અને 40થી 45 સંતોએ અને અમે અનેક ઓફિસર લોકોએ અને સંતોને સાથે સેવકગણ હતા 20-25 જણા, એવા લોકોને સાથે આ પરિક્રમા પૂર્ણ કરવામાં આવી છે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અત્યારમાં શાકભાજીને એવું બધું મોળવાનું કામકાજ અત્યારમાં ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો રીંગણા અને બટેટાનું કટિંગ કરે છે. તો
ક્યાં ક્યાં ગામથી આવ્યા? હું ખેતા.